બેટા ચેમન શેફળ, આમ આવ.
હા બાપુજી.
આમ પછી તું કેટલાક દી મુઠિયા મારીશ, તારા પછી લલુડી કરમાઈ જાય, પછી તારી બાયડીને મારે શોધવાની થશે કે. હવે તને એક વાત કરું હું ટૂંકમાં, કાલ તારે એક છોકરી જોવા જવાની છે. હું કહીશ અહીંયા તું જાય ને.
મગજની માં ચોદો રા બેટ ચોદ.
મગજની માં નહીં, તારે કાલ છોકરી જોવા જવાની છે.
ના બાપુજી, લાંબા લોડારા, હું પ્યાર કરીશ અને લગ્ન કરીશ તો ટીંગી હારે જ કરીશ, એના મોરું લગ્ન નહીં કરું.
ટીંકી બિંકી કાંઈ નહીં, હું કોઈ અહીંયા તું જાય, આમાં મારો ફાયદો છે.
શેનો ફાયદો?
કારણ કે એની માએ ભેગી આવવાની, એની માને હું વાપરીશ ને તું છોકરી વાપર દે.
જો હું ઈ ઉંમરે કઈ ના કરું, હું પ્યાર કરીશ અને લગ્ન કરીશ તો ટીંગી હારે જ કરવાનો.
ટીંકી બિંકી ને ટીંકી એ શોધાઈ જશે, તું ટીંકી હારે કરે તો પિંકી હારે કરે. મારા લગ્ન તો કીધું ને મેં અહીંયા જ કરવાનું થાય છે તારા નકે હે ને, તારી લલુડી બોટી હોય ને તો અહીંયા જ કરી દે નાખી સુધી આખો દી આખી જિંદગી તારી લલુડી હે ને કરમાઈને હાવો પેલિયાથી નીચે ગીરી જાય છે.
ના બાપુજી, લંડારા ભોસડીના, હું સુધી પ્યાર કરીશ અને લગ્ન કરીશ તો ટીંગી હારે જ કરીશ, નકર તું મારી મારે લલુડીમાં ને ગોલિયામાં ટૂંપો ખાઈને મરી જઈશ અને ભેગું કાગીરું લખતો રહીશ કે મારે ટીંગીને કોઈ શોધતા નહીં.
મારો ફાયદો ને મારી લલુડી કરમાઈ જશે કે મારી લલુડી મકોડા સડી જશે કે.
તો તમારી લલુડી મકોડા સડી જાય તો ભલે સડી જાય, બાકી હું સુધી લગ્ન તો કરવાનો ટીંગી હારે.
ટીંકી બિંકી ની માસીનો ભોસડો, બાકી તારા લગ્ન અહીંયા જ કરવાનું થાય ને કે હું તારી ગાંડ મારવામાં આવશે.
ના બાપુજી, સુધી લગ્ન બગન કરવાના થતા નથી ને હું જાઉં સુધી હવે લલુડીમાં ટૂંપો ખાવા. તે
બેટા પણ મારી વાત સાંભળ તું, બેટા વાત સાંભળ.
કઈ ભોસડામાં વાત આવે છે, તો હું જાઉં ટીંગીને ભેગી થવા. સોરી, લલુડીમાં ટૂંપો ખાવા જાઉં ભેણ ચોદ આજ તો.
આ છોકરે તો કર્યો નથી ને પોસને જક ટૂંપો હાસે ને નાખે છે ને પેલે ટૂંપો ખાશે ને મારા માથે કેસ લાગે. સારું જોઈ હું લાલ લાલ રામ પોસને પગે ને પગે. આ જો શોધીનો લોડો અહીંયા ટૂંપો નાખા થાય ને તો બોસને ગાંઠ મારું એને. હા વરે કોણ આમ ખસુર ખસુર થાય આગે કોક હશે બચારા ખેતરાવાળા. આ તો ભોસ મારીનો અહીંયા શોધણા કરેલો હે. હમણાં એની મની આને શોધીને હે ને બે આને શોધું એ લોકોને મેલો નહીં ભોસ મારીને આને. ભોસડીનો અહીંયા શોધણા કરેલો હે. આમાં મારી લલુડી કરમાઈ નાખશે. આની બે ની દિન ગાંઠ મારું. હવે નહીં પેલી વાતો સાંભળવા દી રે શું કે છે રા મને.
પિંકી, એ પિંકી.
હા બોલ ને મારા જાનમાન ને જાંગિયા.
તો હવે આ મારો બાપુજી આપણો કાંઈનો મેળ નહીં થવા દે, તો આપણે બે હવે ભાગીને ચક જતા રહ્યા.
કેમ?
કેમ કે આ બાપુજી શોધના નહીં કરવા દે ને હવે પોને ચક મારો જોઈ આવ્યો હવે શું થશે?
શું માં શોધે રો હે પોના ચમન સિફારા શોધી ના કા મારું કોક અહીંયા તારા બાપાને સુધી ના લલુડી કાપીને ગાંડ મને ખાઈ દે ને પરી પાછી.
હવે મારે શું કરવાનું થાય?
તો ભોસ ને અહીંયા મારી ભોસ પાડી હોય ને તો તારા બાપાને સમજાવી દે ને કે તારી ગાંઠ મરાઈ જશે અહીંયા.
હવે આપણે શું કરવાનું થાય ખબર હે? ભાગીને જતો રહેવામાં દીવર ને કે કાંઈ
મારો આ ભોસડા મોં ગલાઈને મરાઈ નાખી લઈને પરો મારા રોય ભગવાન નામ લીધું તો તારા દેવા મારે 17 ફરે હેરા, તું એક નથી.
આ તો ભેણ ચોદ પિંકી હવે ધોકો દેવા માંડી ગઈ ભેણ ચોદ.
આ તો ભોસડીને અહીંયા ના કઈ કરે, અહીંયા મારો ઠંગલ પડ્યો રાહ જાહેરો લલુડીમાંથી. ભોસડીનું અહીંયા શું કરવા જાઓ?
આ ફોન આ કટા લંડારો આયો ભેણ છે જોયો. તો ભાગશું ને.
ભાગવા ભાગવા આ તારો બા છે. મને તો આનો ગમ્યો. આમાં હારો છે કાકા, બુઢો કોઈક કરી છે કે તું તો ભાઈને બે આંસ કાણી ખસખસ કરીને મેલ દેવો.
ભોસડીની મારો લેરીની ઈદ બરાબર હે ને કા ભોસડીનો હદાવીને આયો આમ ખાવ ઘડી ગાયના પગે આ છોકરા બારા પર પચા એટલે કઈ તો ભાગ્યામાં જ ભલાઈ છે.
ભાગવાનું ભોસડામાં જો પેલું તું આને ઉઘાડી કરવાનું, મારે દર્દ હું કેટલાક ઉંદરડા નીકળી નીકળીને ગીર્યા છે કે તારો તો એક ઉંદરડો નીકળી નીકળીને ગીર્યો હોય, આને ઉઘાડી કર. આમાં એ ભોસડીની આ તો ભોસનો પીંકાડો.
પિંકી તો ઘરે શોધીને આવ્યો તમારા બે બાપ દીકરાને કહેવાનું મારે.
ભાગ છોકરાને કાં તો ગાંડ પાડશે.
છોડી મે છોડી મે.